જય જય અંબે, બોલ મારી અંબે.
માં આદ્યશક્તિની આરાધનાના પર્વનો પ્રારંભ થયો છે, ત્યારે ભરૂચ જિલ્લાના અંકલેશ્વર ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા આજરોજ વાજતે ગાજતે માતાજીની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. અંકલેશ્વરના જૂની દીવી ગામ ખાતેથી ગુપ્તા ફાર્મ સુધી માતાજીની ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. ત્યારબાદ ગુપ્તા ફાર્મ ખાતે શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પૂજન અર્ચન કરી મા આદ્યશક્તિની સ્થાપના કરવામાં આવી હતી. આ સાથે જ આજથી શરૂ થતી નવરાત્રિના નવે નવ દિવસ મા અંબાની આરાધના કરવા માઈ ભક્તોને ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. આ પ્રસંગે ગુંજ સોશિયલ ગ્રુપના પ્રમુખ સુધીર ગુપ્તા, નવરાત્રિ પ્રોજેક્ટ ચેરમેન સંદીપ પટેલ તથા ગુંજ સોશિયલ ગ્રુપના તમામ સભ્યો સહિત મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
જય માતાજી સૌને. આજ રોજ પ્રથમ નોરતે અમારે ગુપ્તા ફાર્મ પર જૂની ડીવી પાસે એમના ફાર્મ પર ગરબા માટે સૌ ખેલૈયાઓને આમંત્રણ આપીએ છીએ અને વાજતે ગાજતે આજે વરઘોડો પણ કાઢ્યો હતો ને સૌ પબ્લિક અંકલેશ્વરની જનતાને તેમજ હાંસોટ તેમજ ભરૂચ જિલ્લાની પબ્લિકને અમે હાર્દિક આમંત્રણ આપીએ છીએ. જય માતાજી.
સૌને જય માતાજી. નવરાત્રિની ખૂબ ખૂબ બધાને શુભકામનાઓ. આજે ગુંજ સોશિયલ ગ્રુપ તરફથી માતાજીનો જે વરઘોડો કાઢવામાં આવ્યો તે ગુંજ સોશિયલ ગ્રુપ તરફથી ટીવીથી લઈને અહીંયા સુધી વરઘોડો કાઢ્યો છે ગુપ્તા ફાર્મ સુધી. આજે માતાજીની સ્થાપના કરી છે, તો બધા માતાજીને ખૂબ સુખ શાંતિ સમૃદ્ધિ આપે. ના આ નવરાત્રિના શુભ અવસર પર ગુંજ સોશિયલ ગ્રુપ તરફથી હું બધાને આવકારું છું. અને અગાઉ બી કંઈ વાત કરી છે કે જે ટ્રેડિશનલ ડ્રેસમાં આવશે એ બધાને એન્ટ્રી ફ્રી રાખેલી છે. તો ફરીથી એકવાર બધાને જય માતાજી અને માતાજીના ગરબાનું ગરબા ગરબાનો લાભ લેવા અને ગરબા ખૂબ સારી રીતે આપણે ઉજવીએ બધા મળી હરીને અને માતાજીના નવ દિવસની આરાધના કરીએ એવી બધાને અપીલ કરું છું.